ખેડા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મેઘસવારી આવી પહોંચી હતી, તો યાત્રાધામ ડાકોરમાં મેઘરાજાએ એક કલાક ધમાકેદાર બેટિંગ કરી. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા રણછોડજી મંદિર પરિસર તેમજ આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાવણી લાયક વરસાદના કારણે ધરતીપુત્રોમાં ખુશીની લહેર છવાઈ હતી. તો જૂનાગઢના ગરવા ગિરનાર પર્વત ઉપર આશરે બે હજાર સો પગથિયા નજીક મોટી દુર્ઘટના થતા રહી ગઈ. પગથિયા નજીક પથ્થરની મોટી શિલા સીડી ઉપર ધસી આવી હતી. સદનસીબે આ વખતે કોઈ યાત્રિકની અવરજવર નહીં હોવાથી જાનહાનિ ટળી હતી. નીચે ઉતરવા માટે શિલા બાધારૂપ બની રહી હતી. ઉપર ચડેલા યાત્રિકોને મોટા પથ્થર પર ચડીને નીચે ઉતરવાનો વારો આવ્યો હતો.